કોઈપણ પ્રસંગોમાં તમે લાઈવ ઢોકળા તો ખાધા જ હશે, પરંતુ આજે આપણે મકાઈના ઇન્સ્ટન્ટ ઢોકળા બનાવી લઈએ. તો એના માટે એક બાઉલમાં 1 કપ સોજી ઉમેરી દઈશું, સાથે અડધો કપ દહીં ઉમેરી સારી રીતે મિક્સ કરી લઈશું. બેટર બનાવી લઈશું અને 10 મિનિટ માટે રેસ્ટ થવા દઈશું. ત્યાં સુધીમાં મકાઈના ફોતરા કાઢી તેના દાણા કાઢી લઈશું અને મિક્સર જારમાં ઉમેરી દઈશું અને તેમાં લસણ અને આદુનો ટુકડો ઉમેરી આ પ્રકારની પેસ્ટ બનાવી લઈશું. મકાઈની પેસ્ટને બેટરમાં એડ કરીશું, સાથે મીઠું, લીલા મરચાંની પેસ્ટ, લીલા ધાણા, લીંબુનો રસ અને તેલ એડ કરી મિક્સ કરી લઈશું. અડધી ચમચી હળદર ઉમેરી દઈશું, સાથે તેમાં સોડા ઉમેરી દઈશું. 1 ચમચી પાણી ઉમેરી ફટાફટ મિક્સ કરી લઈશું અને બેટરને ઢોકળિયામાં ઉમેરી દઈશું. લાલ મરચું પાવડર છાંટી 12 મિનિટ માટે સ્ટીમ કરી લઈશું. તો અહીં ઢોકળા સ્ટીમ થઈ ગયા છે. વઘાર માટે પેનમાં તેલ ગરમ કરી તેમાં રાઈ, તલ અને મીઠા લીમડાને સાંતળી લઈશું. વઘારને ઢોકળા ઉપર રેડી લઈશું. તો અહીં ઇન્સ્ટન્ટ મકાઈના ઢોકળા બનીને તૈયાર છે. એકવાર જરૂર ટ્રાય કરજો.